ડાંગ જિલ્લાના આહવા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ લહાનચર્યા ગ્રૂપ ગ્રામ્ય પંચાયતના સરપંચ દ્વારા કરવામાં આવેલ ત્રણ લાખ ચાર હજાર રૂપિયામાં લહનચર્યા મુખ્ય રસ્તાથી સુરેશભાઈના ઘર તરફ જતા રસ્તા પર થયેલી સીસી રસ્તા પર માત્ર ને માત્ર ધૂળ જ નજરે પડે છે. શું આ કામગીરી અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત નથી લીધી કે શું? ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું છે કે કામ ચાલુ હતું ત્યારે અધિકારીઓને મૌખિક ફરિયાદો પણ કરવામાં આવી હતી, છતાં અધિકારીઓના પેટનું પાણી હલતું નથી એવું ગામ લોકોએ જણાવ્યું હતું. ત્રણ લાખ ચાર હજાર રૂપિયામાં લહાનચર્યા મુખ્ય રસ્તાથી સુરેશભાઈના ઘર તરફ જતા રસ્તા પર થયેલા સીસી રસ્તા હલકી કક્ષાના માલ મટીરીયલનો ઉપયોગ કરવામાં આવેલ છે. ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ સીસી રસ્તો એક વર્ષ પણ ટકે તેની કોઈ ગેરંટી નથી. જો શું આખા વર્ષ વારંવાર એક જ રસ્તાનું કામ કરવામાં આવશે? એક જ રસ્તો વારંવાર મજૂરી કરીને અધિકારીઓ પોતાનો ખીચો ગરમ કરશે? ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું છે કે જો આ રસ્તાના કામની અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં ના આવે તો આવનારી ચૂંટણીઓમાં બધા જ ગ્રામજનો દ્વારા દરેક ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. લોકોનું કહેવું છે કે શું સરપંચ દ્વારા ગામનો વિકાસ કરવામાં આવે છે કે પછી પોતાનો? તો શું આ ધૂળ ખાતો સીસી રસ્તાની અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે પછી અધિકારીઓ મૌન ધારણ કરી લેશે?